તો દોસ્તો, પહોંચી ગયો છું ડુંગરની અંદર અને પાછળ જોઈ શકો તમે, આ સાઈડ એક ગામ આવેલું છે. મારું ગામ આ સાઈડ તરફ છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો મને. હવે હું ફરવા આવ્યો છું આ સાઈડ, તો બે ત્રણ મિનિટનો વીડિયો પણ બનાવી નાખું. આ જગ્યા કઈ છે તમે કોમેન્ટ કરજો. તમે જો ઓળખતા હોય, જાણતા હોય તો આ જગ્યા કઈ છે કોમેન્ટ કરજો તમે. ચલો થોડા ઉપર જઈએ. હું એકલો તો આવ્યો છું એટલે વધારે ઉપર નથી જતો, કારણ કે જંગલી જાનવર પણ હોય છે. હમણાં વરસાદનો મોસમ છે, પવન પણ બહુ જોરદાર આવે છે. આ ગુફા જેવું કંઈક લાગે છે, ચલો નજીકથી જોઈએ. જો સામે દેખાય જે ડુંગર દેખાય માખણીયો પર્વત, તે વીડિયો મારે વાયરલ થયો હતો અને તેનો પાર્ટ ટુ પણ આવી જશે બે દિવસની અંદર. પાર્ટ ટુ બનાવો છે. માખણીયો પર્વતનો વીડિયો મારે વાયરલ થયો હતો, લગભગ પચાસ હજાર વ્યૂ છે. તો પાર્ટ ટુ આવી જશે બેથી ત્રણ દિવસની અંદર. અને વીડિયો બહુ લાંબો નથી હવે બનાવો, ત્રણ મિનિટનો લગભગ તો થઈ ગયો છે. તો ચાલો આ વિડીયોમાં બસ આટલું જ, અને સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને શેર પણ કરજો. તો મળશું હવે બીજા વિડીયોની અંદર.